Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી દહીં તીખારી અને ભાખરી. તો એના માટે આપણે અહીંયા દહીં લીધેલું છે. એકદમ આવું ઘટ એવું દહીં જામેલું હોવું જોઈએ તો એની દહીં તીખારી મસ્ત થાય. તમે તપેલી ત્રાસી કરો તો પણ દહીં પડે નહીં એવું દહીં આપણે જામેલું હોવું જોઈએ. અને અહીંયા આપણે બે કપ જેટલો ઘઉંનો લોટ, જે ભાખરી બનાવીએ છીએ એ લોટ લીધો છે. અને અહીંયા આપણે ધાણા લીધા છે અને અહીંયા દરદરું લસણ અને બે લીલા મરચાં, આઠથી દસ કળી લસણની છે અને બે લીલા મરચાં છે. તમે અહીંયા લસણની કટકી પણ કરી શકો, પણ અહીંયા આપણે દરદરું એટલે કે આખા પાખું ખાંડી લીધું છે. અને મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. અને મોણ માટે તેલ અને દહીં તીખારી વઘાર માટે પણ તેલ છે. તો ચાલો દહીં તક પહેલાં દહીં તીખારી આપણે બનાવી લઈએ, પછી આપણે ભાખરી બનાવશું. કઢાઈ ગેસ ઉપર રાખી અને એક નાના ચમચા જેટલું તેલ ઉમેરી અને ગરમ થવા રાખી દીધું છે. તો અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એક નાની ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈ ફૂટવા લાગે એટલે એક નાની ચમચી જેટલું જીરું આપણે ઉમેરશું. જીરું ને રાઈ થઈ જાય એટલે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું આપણે. આદુ મરચાં જે દરદરા ખાંડેલા છે એને આપણે સાતડી લેશું. ગેસ આપણે ધીમો કરી નાખશું. એ આપણે પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. લસણનો સેજ કલર ચેન્જ થવો જોઈએ ત્યાં સુધી આપણે સાતળવાનું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું. ગેસ બંધ કરી દઈશું અને આપણે એક ચમચી જેટલું આપણે પાણી ઉમેરશું. ગેસ આપણો બંધ છે. એક ચમચી જેટલું પાણી ઉમેરી દીધું એટલે આપણો મસાલો બળે નહીં.
તો હવે આપણે આ જે મસાલો સાતળેલો ને એને એક મિનિટ જરાક ઠંડો થવા દઈશું આપણે, એટલે આપણું દહીં ફાટી ન જાય. ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે એક ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી દઈશું. આપણું દહીં ખાટું પણ નથી અને મોડું પણ નથી, એને બેલેન્સ કરવા માટે એક ચમચી ખાંડ. તમે ખાંડ ન ફાવતી હોય તો ન લ્યો તો પણ ચાલે. અહીંયા આપણે દહીં ઉમેરી દઈશું. તો બે વાટકી જેટલું આપણે અહીંયા દહીં ઉમેરેલું છે. ઘાટું જ દહીં આપણે અહીંયા ઉમેરવાનું, મિક્સ કરી દઈશું. મુજબ આપણે મીઠું નાખશું. અગાઉ આપણે પહેલાં મીઠું ઉમેરતા ભૂલી ગયા હતા, આપણે પાછળથી મીઠું અહીંયા ઉમેરેલું છે. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દીધું અને હવે આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. તો અહીંયા ટેસ્ટી એવી આપણી કાઠિયાવાડી દહીં તીખારી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ભાખરીનો લોટ બાંધી અને ભાખરી તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે ભાખરીનો લોટ ચાળી લીધો છે અને આપણે એક ચમચી જેટલું જીરું ઉમેરશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું આપણે અને મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે. એટલે આપણે એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરીએ છીએ પહેલાં, જરૂર પડશે તો પાછું ઉમેરશું. આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરશું કે જેથી કરીને આપણી ભાખરી થયા પછી ચવળ પણ ન થાય, એકદમ સરસ ક્રિસ્પી પણ લાગે અને સોફ્ટ પણ લાગે, ખાતા મોઢામાં લાગે પણ નહીં, એવી મસ્ત એવી આપણી ભાખરી તૈયાર થાય. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને મોણને ને મીઠું બધું સરસ મિક્સ કરી લઈશું આપણે. પહેલાં લોટ સાથે મોણ સરસ મિક્સ થઈ જાય ને તો જ આપણી ભાખરી મસ્ત એવી થાય છે. આપણી ચેનલ ઉપર તમે ભાખરીની રેસીપી તો તમને ઘણી જાતની મળી જશે, ઘણી રીતની આપણે ભાખરી બનાવેલી છે, બિસ્કિટ ભાખરી, મસાલા ભાખરી. અને એક વાત કહેતા તો દર વખતે હું બધાને ભૂલી જાઉં છું આપણા વ્યૂઅર્સને. આપણા વ્યૂઅર્સ ક્યાંથી જોવે છે, કયા ગામથી, કયા સિટીથી તમે જોવો છો એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોવો છો, એટલે હું બીજી રેસીપીમાં તમારું નામ લઈ શકું. આપણો પરિવાર હવે ઘણો મોટો થતો જાય છે.
તો હજી આપણે મુઠ્ઠી વાળતા મુઠ્ઠી તૂટી જાય છે, એટલે અડધા ચમચા જેટલું આપણે બીજું તેલ ઉમેરશું, એટલે દોઢ ચમચા જેટલું આપણે આમાં તેલ જોશે. અહીંયા આપણે લોટમાં સરસ મોણ દેવાયું છે. મુઠ્ઠી બાંધીએ તો એ મુઠ્ઠી બાંધ બંધાઈ જાય છે અને તોડીએ તો તૂટી જાય એવું આપણે મોણ દેવાનું. અને જેમ પાણીની જરૂર પડશે એમ થોડું થોડું પાણી ઉમેરી અને લોટ આપણે બાંધી લેવાનો છે. કઠણ લોટ બાંધવાનો છે. તો આવો લોટ આપણે કઠણ બાંધી લેવાનો છે. અહીંયા આપણે ભાખરીનો લોટ ઉમેરેલો છે, એટલે જેમ પાણી જાજીવાર લોટ રાખીએ તો એ પાણી પીતું જાય છે, કારણ કે કણીવાળો લોટ હોય છે ને. તો હવે આપણે એક સિક્રેટ વસ્તુ આની અંદર ઉમેરવાનું છે અને ઉમેરીને આપણે કૂણવાનો છે લોટને. તો અહીંયા આપણે અડધી વાટકી જેટલું દૂધ લીધું છે. થોડું થોડું દૂધ ઉમેરીને આપણે એને લોટને બાંધવાનો છે. આપણે એકવાર લોટને મલાઈ ઉમેરીને પણ લોટ બાંધેલો છે. આજે દૂધથી કૂણવીને આપણે લોટ બાંધીએ છીએ. તો આપણી ચેનલ ઉપર ઘણી અલગ અલગ રીતે ભાખરી તમને મળી જશે. આવી રીતે કૂણવાનો લોટને આપણે દૂધ એમાં મિક્સ કરવાનો. તો આવો આપણે લોટ થઈ જવો જોઈએ કૂણવીને. આ લોટને આપણે રેસ્ટ થવા નથી દેવાનો, કારણ કે ભાખરીનો લોટ હોય એટલે પાણી પી જાય છે, એટલે આપણે તત્કાલ આપણે લોટ બંધાઈ જાય એટલે ભાખરી તૈયાર કરી લેવાની. ગેસ ચાલુ કરીને આપણે તાવડી રાખી દીધી, તાવડી રાખી દઈશું અને આ માટીની તાવડી છે અને સાવ ગેસ ધીમો રાખી અને આપણે એને તપવા રાખી દીધી અને સાઈડ ઉપર આપણે ભાખરી પણ તૈયાર કરશું. આ ભાખરી આપણે જાડી જ બનાવશું. કાઠિયાવાડીના ઘરે ભાખરી જાડી અને મોટી હોય છે. તો એક મોટો લુઓ લેશું, એને આવી રીતે સરસ ગોળ કરી લેશું. પહેલાં વણી લેશું આપણે એને, એને પાછે પલટાવી નાખશું. આવી રીતે આપણે એને પાછો લુવો તૈયાર કરી લેશું.
હવે પાછું આવી રીતે કરી અને ભાખરીને તૈયાર કરી લેશું, એટલે આપણી ભાખરી મસ્ત એવી ગોળ થાય. હવે વણી લેશું. ભાખરી વણાઈ ગઈ છે તો વેલણથી આપણે ખાડા પાડી લેશું ઉપરથી આવી રીતે. અને આ ભાગ છે એ તાવડીમાં નીચે પહેલાં ઉમેરવાનો છે. તો આ ભાગ છે એ આપણે નીચે આવશે, તાવડીમાં ઉમેરી દઈશું ને ગેસને આપણે અત્યારે મીડિયમ રાખશું. હવે આપણે ભાખરીની સાઈડ ચેન્જ કરી લેશું, એટલે કે સાઈડ બદલાવી લેશું. ઓલી સાઈડ આપણે એને થવા દઈશું. એ ભાખરી ચડે ત્યાં આપણે બીજી ભાખરીને તૈયાર કરી લેશું. સેમ એ જ રીતે આ ભાખરીને આપણે વણી લેવાની છે. હવે સાઈડ આપણે બદલાવી લેશું અને આમ થવા દેશું ભાખરીને. આપણો ગેસ અત્યારે પણ આપણે મીડિયમ જ રાખ્યો છે. મીડિયમ રાખશું એટલે ભાખરી આપણી સરસ પાકશે. તો હવે છે ને આપણે આ ભાખરીને ગેસ ઉપર ધીમે ધીમે પકાવવાની છે. આને સાઈડ ઉપર રાખી દઈશું અને ગેસને આપણે જો ધીમો જ રાખેલો છે. આવી રીતે આપણે પકાવશું. સાવ ગેસ ધીમો રાખશું, ભાખરીને પકાવશું. જો ફાસ્ટ રાખશું તો આપણી ભાખરી બળી જાય. તો આવી રીતે ધીમે ધીમે પકાવશું. જો ફેરવતું જવાનું ને ભાખરીને પકાવતું જવાનું. બે સાઈડ સરસ આપણે પકાવી લેવાની છે. તો ભાખરી આપણી ભાખરી આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે લઈ નીચે લઈને આપણે ઘીને ચોપડી લેશું. ત્યાં બીજી ભાખરી પણ આપણે ઉમેરી દઈશું.
તો ટેસ્ટી એવી દહીં તીખારી અને કાઠિયાવાડીભાખરી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.